નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર પોલીસ દ્વારા રોકડ 5,16,200 રૂપિયા સહિત કુલ 5,63,500 રૂપિયાના મુદ્દામાલ સાથે બે મહિલાઓ સહિત કુલ ત્રણને ઝડપી ઘરફોડ ચોરીનો ગુન્હો શોધી કાઢતી ભાવનગર, લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડેય સાહેબે ભાવનગર, લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ. શ્રી એ.આર. વાળા તથા અધિકારીશ્રીઓને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી વણશોધાયેલ મિલકત સંબંધી ગુન્હાઓ શોધી કાઢવા માટે સખત સૂચના આપેલ. તારીખ 21 જાન્યુઆરી 2026ના રોજ ભાવનગર, લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં વણશોધાયેલ મિલકત સંબંધી ગુન્હાઓના શકદારોની તપાસમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર ક્રેસન્ટ, વનિતા વિશ્રામની પાછળના ભાગે ડોન ચોક તરફ જવાના રોડ પાસે ગ્રે કલરની Activa scooter registration number GJ 04 DS 6976 સાથે એક પુરુષ તથા બે મહિલાઓ કાળા કલરના બુરખા પહેરીને ઊભા છે. જે ત્રણેય જણા પાસે સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ છે. જે તેઓ કયાંકથી ચોરી અગર તો છળ કપટથી લલાવેલ હોવાની શંકા છે. જે